ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા ઢોલ વગાડીને વેરાની વસૂલાત કરે છે, પરંતુ લોકો ઢોર સમસ્યાને લઈને રજૂઆત કરી કરીને થાકી ગયા, પરંતુ મહાનગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. આજે રખડતા ઢોરના કારણે વધુ એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો. ભાવનગરમાં સમયાંતરે કોઈના જીવ ઢોરના કારણે જતા રહે છે, ત્યારે ભાવનગર શહેરના કુંભારવાડા મિલની ચાલી પાસે રહેતા નાથાભાઈ ડાયાભાઈ પરમારને ગાયે અડફેટે લેતા ગંભીર ઈજાઓ થઈ હતી, જેને પગલે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે ત્યાં સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. મહાનગરપાલિકાની દેખાડવાની નીતિ અને કરવાની નીતિ અલગ હોવાનું ક્યાંક સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે.
ના ચોકમાં એ ગાય પકડવા આવી ગયા, પકડવાળો તો આવી ગયા ને.
મેં કીધું નહીં ફરિયાદ. હા, મિલે સર.
કેટલા દિવસ ગાંડી થઈ ગાય?